સાબરકાંઠાના પ્રાંતિજના મજરા ગામે હોળી પ્રગટાવ્યા બાદ ધગધગતા અંગારા પર લોકો ચાલીને પસાર થતા હોય છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ અહીં અકબંધ છે. અહીં લોકો દૂર દૂરથી શ્રદ્ધા સાથે દર્શનાર્થે ઉમટી પડે છે. આધુનિક યુગમાં લોકો શ્રદ્ધાથી ધગધગતા અંગારાઓ પર ચાલે છે, પરંતુ આ ચાલી આવતી વર્ષોની પરંપરાને લઈને કોઈને કંઈ પણ થતું નથી. આ વાત છે સાબરકાંઠાના મજરા ગામની, જ્યાં યુવાનો દ્વારા દિવસ દરમિયાન લાકડા એકત્રિત કરીને ભૈરવ દાદાના મંદિર પાસે હોલિકાનું દહન કરવામાં આવે છે અને ત્યારબાદ નવવધુ અને પ્રથમ ખોળો ભરાતા દંપતી બાળકને લઈને પ્રદક્ષિણા ફરે છે. ખુલ્લા પગે અંગારા પર ચાલવાથી કશું થતું નથી, પણ અંગારા પર ચાલવાને લઈને પણ કંઈ ના થવા માટેનું કારણ ભૈરવ દાદાની કૃપા હોવાનું લોકો માને છે. United Times, Ranjit Makwana.